કાપોદ્રા પોલીસની ચોરીની ઘટનામાં જપ્ત કરેલો રોકડ રકમનો મુદ્દા માલ કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને પરત કર્યો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ મુદ્દા માલ પરત કરવામાં આવ્યો સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ ના રોજ કાપોદરા વિસ્તારમાં બની હતી ચોરીની ઘટના મિત્ર એજ મિત્રના ઘરમાં ચોરી કરાવી હતી શાકભાજીનો ધંધો કરતા ચંચલ સિંહ ના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી ચંચલ આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી જે કે શરૂઆતમાં ચંચલે પોલીસને ખોટી માહિતી આપી હતી અંતે પોલીસને ફરિયાદીએ કહ્યું કે મારા મિત્ર મારી સાથે જ રહેતા સુનિલ ઉર્ફે કાલુએ મને ખોટી વિગત આપવાનું કહ્યું હતું જેથી પોલીસે કાલુની પર ઉલટ તપાસ કરી હતી સુનિલ પોલીસની પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેણે મનોજ નામના વ્યક્તિને વીસ હજાર રૂપિયા ચોરીની મદદ માટે આપ્યા હતા સુનિલે મનોજને ઘરની ચાવી આપી ઘરમાંથી પૈસા ભરેલી બેગની ચોરી કરાવડાવી હતી ત્યારબાદ આ પૈસા એક ખેતરમાં જમીનમાં દાટી દેવામાં આવ્યા હતા તો મનો ઓળખાઈ ન જાય એટલા માટે સુનિલે મનોજના વાળ પણ કપાવી નાખ્યા હતા અંતે પોલીસે બંને આરોપીની તો રોકડ રકમના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી ત્યારબાદ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ નો રોકડ રકમનો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવી પોલીસે ફરિયાદીને પરત કર્યો બાઇટ એમ બી પીઆઈ કાપોદરા પોલીસ ગઈ તારીખ સત્તર ચાર બે ચોવીસના રોજ કાપોદરા વિસ્તારમાં આવેલ ક્રિષ્નાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઉભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ જે ગુનો પોલીસ દ્વારા ડિટેક કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપદરા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે जी नाम चंचल सिंह ना। सर जी मेरे घर पे चोरी हुआ था पंद्रह तारीख को साढ़े 16 तारीख को चार बजे के मेरा पैसा ढूंढ भी दिए थे किसने चोरी सर जी मराठी था और एक दो मतलब है साथ में रहता था वो भी था आप किस तरह से पुलिस ने कामगिरी सर जी पुलिस वाले तो सर जी लोग बहुत अच्छे हैं मतलब हर हाँ प्रकार की मेरी मदद किए हैं हम उनका तो बहुत आभारी हैं। सर जी पुलिस तो पूरा भगवान जैसा है सब सब लोग का मेरा गोट को धन्यवाद है किस तरह से चोरी की थी चोरी करने वाली चोरी करने वाले सर जी मेरे घर पे चाबी गुम हो गया था और चाबी से ताला खोल कर चोरी हुआ था